આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 36. હોર્રા હોઈ! એકાએક સૌથી આગળ ચાલતા નોબતસિંહે ઊંટિયા અટકાવ્યા. એકાએક જાણે સૌ કોઈ ખાઈ આવી ગઈ હોય તેમ રવાલમાં દોડતા ઊંટની રાશો ખેંચાઈ. 15 હાથોડા પગ પગલે ધરતી માપતા સાંઢ રાંટા ટાંટિયાને વધુ ફાંગા કરીને ઊભા રહી ગયા. ડોક વાળીને પાછલા પગ પહોળા કરીને હોઠનો ધર્ફ અવાજ કરીને આખી કારવાના ઊંટ ઊભા થઈ ગયા. અસવારો કાઠડાની પંગતો પકડીને ઊભા થઈ ગયા. કંઈ હિન્દી, કંઈ તળપદી રાજસ્થાની, કંઈ અંગ્રેજીમાં ઉદ્ગારો સેર્યા. આશકા ઝબકીને જાગી ઉઠી હતી. મેં તેના ખભા પર હાથ મૂક્યો. તેણે જમણો હાથ વાળીને મારા હાથ પર મૂક્યો. શું થયું? તેણે પૂછ્યું. હું પાંગોત પર ઊભો થયો. શું છે? પૃથ્વીસિંહે રાડ પાડીને પૂછ્યું. કારવા, નોબતે જવાબ આપ્યો. મેં ઊંટને આગળ દોર્યું. નહીં જેવું ધૂંધળું અજવાળું આકાશને છેડે દેખાતું હતું, પણ રેગિસ્તાનના ગીરદના ટીંબા ડુંગર જેવા, અંધારે ખડકાયેલા લોટના ઢગલા જેવા કેવળ આકાર રૂપે દેખાતા હતા. હાથનું નેજવું કરીને મેં નજર માંડી. કંઈ વિચિત્ર વાત હતી એ ચોક્કસ. દરિયાના તોતિંગ મોજાની જેમ પથરાયેલી ગીરદના સુંવાળા ઢેર પર એક કાળી લીટી દેખાતી હતી. પળે પળે એ લીટી અજબ લયમાં નજીક આવતી હતી. આછા અંધકારમાં દેખાતી એ લીટી ઝાઝી દૂર ન હતી, પરંતુ આકાશના નેપથ્યને કારણે તેનું અંતર વધારે લાગતું હતું. ધીમે ધીમે લીટી પહોળી થતી ગઈ અને આખરે ચાર ટુકડામાં વહેંચાઈ રેતીના ઢગલાને ઓછાએ સરી ગઈ. એ કોઈ કારવા નથી, મેં કહ્યું. મારે એ કહેવાની જરૂર ન હતી. રેગિસ્તાનના અનુભવીને ખ્યાલમાં આવે તેવી એ વાત હતી. એક પાછળ એક લંગારની માફક જ રણમાં જતા કાફલાઓ ચાલતા હોય છે. તેમાં કોઈક હેતુ હોય છે. ભૂલ વગર સીધે માર્ગે ચાલ્યા જવા ઉપરાંત અગ્રેસરની દોરવણી હેઠળ પાછલા ઊંટ અને તેના અસવારોને સંચાલનની કોઈ કડાકૂટ રહેતી નથી. વળી જ્યારે રણમાં ઢુવાવાળી ધરતી હોય ત્યારે ઓછામાં ઓછું જોખમ આમ સાંકળની માફક ચાલવાથી રહે છે. જ્યારે અમે જે લીટી જોઈ હતી તે આડી હતી અને થોડી વારમાં તો ચાર ટુકડે વહેંચાઈ હતી. કર્નલ હન્ટે પણ પોતાની ખલેચીમાંથી દૂરબીન કાઢીને જોવા માંડ્યું હતું. પ્રથમ વિશ્વયુદ્ધના ગાળામાં તૈયાર કરવામાં આવેલા ખાસ નાઇટ ગ્લાસ મઢેલું એ દૂરબીન ક્યાંય સુધી કર્નલ હન્ટે પોતાની આંખ સાથે જડેલું રાખ્યું હતું. કંઈક અજુગતું છે, કર્નલ બબડ્યો. તેણે ધીમેથી ઊંડો શ્વાસ લીધો અને મારી સામે જોયું. મને લાગે છે કે we are in for a bad time.
બાગીઓ કેવળ હરિયાળા જંગલો કે પહાડીઓમાં હોય તેવું નથી. રેગિસ્તાની ઇલાકામાં પણ ડાકુઓનો તોટો ન હતો. ચોલ, બેખડ, અખેરી, બારમેરી, ઘોર અને ઝાલોટ જેવી કંઈક જનજાતિઓમાં લૂંટફાટનો વ્યવસાય ધીકતો હતો. ઠેઠ બીજા વિશ્વયુદ્ધની શરૂઆત સુધી પણ પશ્ચિમ ભારતનો કેટલોય વિસ્તાર નો મેન્સ લેન્ડ તરીકે ગણાતો. આમાં બાગી ટોળાઓ બેફામ રાજ્ય ચલાવતા. અમે જે રસ્તે જતા હતા તે વિસ્તાર ઘોર કંટાળી તરીકે ઓળખાતો વિસ્તાર. સામાન્યતઃ સિંધ, મુલતાન, ડેરા ગાઝી ખાન વગેરે રેગિસ્તાનના પશ્ચિમ કિનારા પર આવેલા ઇલાકામાં જવા માટે વપરાતો નહીં. વળી સંગારી તોડાની આસપાસ કેટલાય ચોરસ માઇલમાં સરકતી રેતીના ઢુવા હોવાને કારણે કોઈ જતું નહીં. એટલે આમ જુઓ તો અમારો આ કાફલો રેગિસ્તાનના કોઈ ચોક્કસ રસ્તે જતો ન હતો અને એટલે જ સામે દેખાતી લીટી કોઈ વ્યાપારી કારવા હોય તે શક્ય ન હતું. અમારો આખોય કાફલો 5 મિનિટ સ્તબ્ધ થઈને ઊભો રહ્યો હતો. તદ્દન સન્નાટામાં ઊંટના પેટમાં થતા ગડગડાટો પણ સ્પષ્ટ સંભળાતા હતા. પૃથ્વીસિંહ એકાએક ઊંટ પરથી કૂદીને નીચે પડ્યો. તે ધીરેથી સરકીને આગળ વધ્યો. તે થોડો આગળ જઈને પાછો આવ્યો. સામે ક્યાંય કશું દેખાતું ન હતું. તેમ છતાં રેતીના ઢેર હેઠળ કંઈ હલનચલન થઈ રહ્યું હોય તેવો આભાસ, એવો અણસાર થતો હતો. સિગાવલસિંહજી! પૃથ્વીએ ધીરેથી મને બૂમ પાડી. હું કૂદકો મારીને નીચે ઉતર્યો. મને ખ્યાલ આવતો હતો કે પૃથ્વીસિંહે શું જોયું હશે. બાગીઓની કોઈક ટોળીએ અજબ મોરચાબંધી કરી હતી, પણ અમને કશું કળાતું ન હતું. પૃથ્વીસિંહે કર્નલ હન્ટને પણ હેઠો ઉતાર્યો હતો. ત્રણેય જણાએ નિર્ણય લીધો. રેગિસ્તાનના અનુભવી લોકો તદ્દન થોડા હતા. હું, કર્નલ હન્ટ, પૃથ્વીસિંહ, નોબત અને તેની સાથે આવેલા બે આદમીઓ. કર્નલ હન્ટ પોતાની સાથે જે થોડા ડી ડિવિઝનના માણસો લાવ્યો હતો તેમને પણ અનુભવ હતો. થોડી જ સેકન્ડોમાં અમારા કાફલાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યો. એક ભાગ પાછલે પગે થોડે દૂર ગયો અને ઊંટ વાળ્યા. બીજી ટુકડીને ફોલ આઉટ કરવામાં આવી. ત્રીજી ટુકડીને રાંગી કરવાનું ફરમાન કરવામાં આવ્યું. ઊંટ ગોઠવીને વર્તુળાકારે મોરચાબંધી કરવામાં આવી. તેમાં થોડાક માણસો ગોઠવાયા. નીચે બેસાડેલા ઊંટના કાંઠડા છોડીને ગોઠવીને થોડીક મોરચાબંધી ત્યાંથી 50 કદમ દૂર કરવામાં આવી. સૌ પોતપોતાની જગ્યાએ હથિયારો લઈને ગોઠવાઈ ગયા. હવે કેવળ રાહ જોવાની હતી. રેગિસ્તાનના બાગીઓ ચિત્તા જેવા હોય છે. મગરની માફક કલાકો સુધી રાહ જોવાની અને જોવડાવવાની તેમની ખાસિયત છે. ક્યારેક તો આવો ઘેરો અને મોરચાબંધી દિવસો સુધી ચાલતી હોય છે. રેગિસ્તાનમાં થતી મુઠભેડો બીજા ઇલાકામાં થતી લડાઈઓ કરતાં તદ્દન જુદા જ પ્રકારની હોય છે. અહીં કોઈ લડાઈ હારજીત વગરની નથી હોતી. અહીં લડાઈ એટલે અંત.
ઘડીભર લોકોને એમ લાગ્યું હતું કે અમે મૂર્ખાઓ છીએ, કારણ ક્યાંય કશુંય હલનચલન લાગતું ન હતું. ક્યાંય કોઈ તરાપ મારવાના પેંતરા કરીને બેઠા હોય તેવું તંગ વાતાવરણ દેખાતું ન હતું. ધીરેથી આકાશમાં બહાર આવેલા ચંદ્રના અજવાળામાં સામે કેવળ ત્રણ ચાર રેતીના તોતિંગ સુંવાળા, જાણે કોઈએ સંચળી સંચળીને રેતી પર આકારો મઢ્યા હોય તેમ વાયરાને આધારે થયેલી હલચલથી રેતીના સુંદર ઢગલા ઉપર થયેલા એક સરખા સુંદર મોજાઓ ચંદ્રની વિરાન ધરતીની શાખ પૂરતા હતા. બધા જ આંખો તાણી તાણીને એ ગીરદના ટીંબા તરફ જોતા રહ્યા. સેંકડો પછી મિનિટો વીતી. તંગ પરિસ્થિતિ લગભગ અડધો કલાક ચાલી હશે. ધીમે ધીમે મોરચાબંધીમાં ગોઠવાયેલી અમારી કારવામાં કંઈક જાન આવ્યો, હળવાશ આવી. સન્નાટાને બદલે કંઈ ગણગણાટ પણ શરૂ થયો. રાહ જોવી તે પણ કોઈ આસાન કામ નથી. કેટલાક જણે તો કંટાળીને ઊંઘવા માંડ્યું હતું. આશકાએ મને પૂછ્યું કે વાત શું છે, પણ તેની સાથે લાંબી વાત કરવાનો અત્યારે સમય ન હતો. રાજસ્થાન અને છેક સિંધ બલુચિસ્તાન સુધી ફેલાયેલી ધરતીમાં માનવીના મૂલ્યો જુદા હોય છે. સામેના ઢેર વચ્ચે પડતી દર્રામાં જો અમે પહોંચ્યા હોત તો જરૂર અમારા પર હુમલો થઈ ગયો હોત. પણ પૂર્વના ટીંબા વટાવ્યા પછી ઘોર કંટાળીની કાંટાળી, પાન વગરની, સૂકા લાકડાના ઠૂઠા અને લીલા કાંટાવાળી વનસ્પતિના થોડા ઝુંડ શરૂ થયા હતા. અમે એક રીતે હુમલાખોર સામે સલામતી મેળવી શકીએ તેવા વિસ્તારમાં હતા, છતાં આગળ વધવામાં જોખમ હતું. પૃથ્વીસિંહ રણનો ખેલંદો હતો. તેને ખ્યાલ આવી જ ગયો હતો કે ગમે તે બાગીઓની ટુકડી જરૂર આવી રહી છે. કે ગમે તે બાગીઓની ટુકડી જરૂર આવી રહી છે. તેની વાત સાચી પડી હતી. હવે કેવળ રાહ જોવાની, અને તે પણ સાબદા થઈને. કદાચ બાગીઓએ અમારા કાફલાને કોઈ વેપારી કાફલો સમજી લીધો હશે, અથવા તો પછી તેને અમારા સંચાલનનો અંદાજ કાઢવો હશે. ગમે તેમ પણ એ ત્રાટક્યા નહીં. મને અને પૃથ્વીસિંહને એક મૂંઝવણ હતી. જો આ સંઘારી દેહાતના લોકો હશે તો ભયાનક સત્યાનાશ થયા વગર નહીં રહે. તેમાં જ જો સુલેમાન ઝાંબરની ટુકડી સામે જ આવી પડવાનું અમારું દુર્ભાગ્ય હશે તો તો મોતને સ્વીકાર્યા વગર કોઈ રસ્તો ન હતો. બરાબર એક કલાકની રાહ જોયા પછી બધા થોડી વાતે વળગ્યા. જમવા માટેના ખૂમચાઓ ખુલ્યા, પાણીની મશકો છોડવામાં આવી. કંઈ કેટલાય લોકો નિત્યક્રમ માટે થોડે દૂર સુધી ગયા. તેમ છતાં હું, પૃથ્વી, કર્નલ હન્ટ, ઝાલોટ, નોબત અને કર્નલની સાથે આવેલા ડી ગોરીસનના થોડા ચુનંદાઓની આંખો તો સામે દેખાતા રેતીના ઢગલાઓ ભણી મંડાયેલી હતી. બીજા લોકોને એની ગંભીરતા સમજાય તેવી ન હતી અને અમારો કાફલો કોઈ લશ્કરી યુનિટ પણ ન હતો. જે કંઈ શિસ્ત તેમાં દાખલ કરી શકાય તે શિસ્ત દાખલ કરવા પૃથ્વીસિંહે પૂરતો પ્રયત્ન કર્યો હતો. કર્નલ હન્ટે ડી ગોરીસનના માણસોને જુદા જુદા ટીંબાની ઓથે ગોઠવ્યા હતા. ચંદર, ઝાલોટ અને નોબત પણ તૈનાત હતા. મિનિટો વહેતી ગઈ, પણ ક્યાંય કશું સળવળતું ન હતું. કાઠડા પર બંદૂકો તાણીને કેપ ચડાવીને બધા રાહ જોતા હતા. ઘોડા પર સરતી રાખેલી આંગળીઓમાં પરસેવો પણ થવા માંડ્યો હતો.
પહેલો શોટ દક્ષિણ બાજુએથી આવ્યો અને તે સાથે જ પશ્ચિમમાંથી ગરગડાટી બોલાવતી ગોળીઓ છૂટી. ભારે હાકોટા અને ચિચિયારીઓ સાથે કાફલાની જમણી તરફથી, એટલે કે ઉત્તરમાંથી, રેતીના 100 ફૂટ ઊંચા ટીંબાના ઢોળાવે ઉગેલા હાથિયા થોરના છૂટાછવાયા ઝુંડ પાછળથી એકાએક હરાયા ઊંટની જેમ લોકો ધસી આવ્યા. ચંદ્રના આછા અજવાળામાં રેતીમાં રગદોળાતા બાગી સંઘારીઓ કોઈ ભયાનક તાંડવના દ્રશ્યમાં ધસમસતા રુદ્રોની માફક ઉતરી આવ્યા. રેગિસ્તાનનો સન્નાટો બંદૂકના બેફામ ધડાકાઓથી ગાજી ઉઠ્યો. કાઠડા ઓથે છુપાયેલા ડી ગોરીસનના સભ્યો, ઊંટની રાંગથી થોડે દૂર રેતીના ટીંબે ચપોચપ પડેલા અમે, દૂર જઈને માંડેલા છેલ્લા મોરચે ગોઠવાયેલા જસવંતના સાથીદારો, ઓતરાદે પડખે છુપાયેલા પૂરણ, પીટર અને સેમ્યુઅલ બૂથે એક સાથે ગોળીઓ છોડવા માંડી. ગગનભેદી મરણચીસોથી અફાટ રેતીની ધરતી ગાજી ઉઠી. કોણ ક્યાં છે, શું થઈ રહ્યું છે તે અટકળની જ વાત હતી. સંઘારી બાગી સુલેમાન ઝાંબરની ટુકડી હોવાનો વહેમ પૃથ્વીસિંહને હતો. તેનો વહેમ સાચો હતો કે કેમ તે જાણવાનો સમય પણ ન હતો. થોડી મિનિટોમાં તો એવી પરિસ્થિતિ સર્જાઈ હતી કે રાઇફલોના નિશાન તાકતા એક પછી એક બાગીઓ ઉતરી આવ્યા હતા. સંઘારીઓ ગીરદના મોટા ટીંબાની ટોચ અને ઓથેથી ઉતરી આવ્યા હતા. ઊંટ પરથી ઉતારેલા કાઠડા અને સેન્ડ ડ્યુન્સ એટલે કે ગીરદના ઢગલા, કાંટાળી વનસ્પતિના સુકાયેલા ઠૂઠા અને ઊંટને ચક્રાવે ગોઠવીને તેની વચ્ચે છુપાયેલા અમારા કાફલાના થોડા સભ્યો, આ બધાયને એકસાથે ઘેરવા સંઘારી લૂંટારાઓ માટે મહાકપરું કામ હતું. વળી સૌથી આગળના ભાગમાં ગોઠવાયેલા કર્નલ હન્ટના ડી ગોરીસનના કમાન્ડોઝ અજોડ નિશાનીઓ હતા. એટલું જ નહીં, તેમને રેગિસ્તાની રણક્ષેત્રો ને ધીંગાણાઓનો અનુભવ હતો. કોઈ પણ લૂંટારૂ ટુકડીને પરાસ્ત થવું અને પોતાના આદમીઓ ગુમાવવા પોસાય નહીં. તેમનું મોટું શસ્ત્ર અણચિંતવ્યો હલ્લો જ હોય છે. પણ અમારા કિસ્સામાં એમ બન્યું નહીં. તેમણે સ્વપ્ને પણ કલ્પ્યું ન હોય તેટલી ઝડપથી અમારા કાફલામાંથી ગોળીઓ છૂટી હતી. સંઘારીઓ ઢોળાવ પરથી ઉતરતા હતા અને તેમાંના સારી એવી સંખ્યાના લોકો ચંદ્રના પ્રકાશમાં દેખાતા હતા. પ્રથમ હલ્લો પૂરો થાય તે પહેલાં બીજી એક ઘટના બની. તેને કારણે અમારી છાવણીમાં પણ ગભરાટ અને ચીસાચીસ, દેકારા અને ભયાનક બુમરાણ થયું. સંઘારીઓ સાથેના છેલ્લા મોરચા માટે તૈયાર કરેલો ઊંટનો કોટ એકાએક છિન્નભિન્ન થયો હતો. ગોળીઓના ધડાકા થતાની સાથે જ એકી સાથે બધા જ ઊંટ ઊભા થઈ ગયા હતા અને ફાવે તેમ દોડવા માંડ્યા હતા. તે સાથે જ આશકા, શ્રીદેવી અને સાંદ્રાએ પણ મોટેથી ચીસો નાખી હતી. ઊંટના પગ નીચે કચડાઈ જવાનો સૌથી વધુ ભય પૂરણના આદમીઓ અને ત્રણ છોકરીઓ માટે હતો. તેમની આજુબાજુ ગોળ ચક્રાવે ઊભા થઈ ગયેલા ઊંટ જોઈને ગભરાઈ ઉઠેલા નોબત અને ચંદર ઝાલોટ સૌ પ્રથમ ત્યાં પહોંચી ગયા હતા અને કોઈ અભૂતપૂર્વ ઝડપે બંને જણે બે સાંઢિયા પર પલાણ કર્યું હતું અને દોડાવ્યા હતા. સામેથી ઉતરી આવતા સંઘારીઓ એકાએક ભડકેલા ઊંટની આ ગિશ્તથી ચોંકી ઉઠ્યા હતા. અંધારામાં કદાચ તેમને આટલી બધી સંખ્યામાં અમે હોઈશું તે જોયું નહીં હોય.
નાસભાગ શરૂ થઈ હતી. જસવંત બાગીએ પણ એક ઓર કમાલ બતાવી હતી. તેના આદમી જેસા સાથે તે એટલી ઝડપથી દક્ષિણ તરફના ટીંબા પાસે પહોંચ્યો હતો કે તે તરફથી રેતીમાં ખૂંપીને આવી રહેલા સંઘારીઓએ ફ્લેટ પોઝિશન લેવી પડી હતી. એ દરમિયાન સાંદ્રાની ભયાનક ચીસથી આખું વાતાવરણ ગાજી ઉઠ્યું હતું. ભડકેલા ઊંટના કાઠડાની ડાળીના કંદોરામાં તેનો પગ ભરાયો હતો અને ઊંટ દોડ્યું હતું. સાંદ્રા ઊંધી લટકતી ઊંટના જમણા પગ સાથે અથડાતી હતી અને ઊંટ ચારે બાજુ અડકાયા સાંડની માફક દોડતું હતું. આશકા અને શ્રીદેવી ઊંટની પીઠ પરથી નીચે ઉતારી દીધેલા બે કાઠડાની વચ્ચે તદ્દન ટૂંટિયું વાળીને સંતાઈ રહ્યા હતા. ચોમેર દોડાદોડી એટલી ઝડપથી થઈ હતી કે હવે બંદૂકો તાણવાનો પ્રશ્ન પણ રહ્યો ન હતો. જે થોડા સંઘારીઓ નજીક આવી ગયા હતા તેમની સાથે હાથોહાથની લડાઈ શરૂ થઈ હતી. હું અને કર્નલ હન્ટ કાંટાળી વનસ્પતિની આડશે પશ્ચિમ બાજુ ધસી ગયા હતા અને જેટલી બને તેટલી ઝડપે રાઇફલોમાં કાર્ટ્રીજ ભરતા ભરતા અમે ગોળીઓ ખાબકી હતી. સંઘારીઓમાં ભારે ગૂંચવાડો ઊભો થયો હતો અને થોડી જ વારમાં તેમને જીવ બચાવવા ભાગવું પડ્યું હતું. દરમિયાનમાં પીટર સાંદ્રાની વહારે દોડ્યો હતો, પણ તેને લઈને ભાગેલું ઊંટ એટલી ઝડપથી દોડ્યું કે પીટર લાચાર હતો. ભડકેલા ઊંટમાંથી એકને ઝેર કરીને તેના પર સવાર થાય તે પહેલાં તો સાંદ્રાને લઈને ઊંટ લગભગ 5 માઇલ છેટું દોડી ગયું હતું. રેગિસ્તાનની સુંવાળી ગીરદમાં ભડકીને ભાગેલા ઊંટની ઝડપ તો ખરેખર એ નજરે નિહાળો ત્યારે જ સમજાય. ચંદર અને નોબતે ઊંટના ધસારાને સિફતથી સંઘારીઓ તરફ વાળ્યો હતો. પરિણામે તેમને અંધારામાં એવું લાગ્યું હતું કે વધારે માણસો યોજનાબદ્ધ રીતે આવી રહ્યા છે. ઉત્તર તરફથી ગોળીઓ છોડતા સંઘારીઓ ખચકાયા હતા અને બીજા રાઉન્ડ ભરે તે પહેલાં તો ઝાલોટ અને નોબત ત્યાં ધસમસતા પહોંચ્યા હતા. બંદૂકનો ઉપયોગ હવે લાઠીની જેમ થવા માંડ્યો હતો. ચિત્ર સ્પષ્ટ થાય તે પહેલાં તો ધીંગાણું પૂરું થયું હતું. જેને જેમ ફાવે તે રીતે સંઘારીઓ ભાગવા માંડ્યા હતા. હકીકતમાં એવું હતું કે સંઘારીઓ બાગીઓમાંના બધા પાસે રાઇફલો ન હતી. એટલું જ નહીં, મોટી સંખ્યામાં ડબલ બારની બંદૂકો હોવાને કારણે ચાર્જ ભરવામાં સમય જતો. ચાર્જ ભરીને આપનારા સપોર્ટિંગ સાથીદારો ભાગવા માંડ્યા હતા, એટલે હતી એટલી રાઇફલો 100% કામમાં આવતી ન હતી. થોડી જ વારમાં તો એ પાછા પડ્યા અને અફાટ રેગિસ્તાનમાં ભાગવા લાગ્યા. તેમના ઊંટ થોડે દૂર નાંગરવામાં આવ્યા હતા અને એટલે ત્યાં સુધી પહોંચવામાં પણ તેમને પારાવાર મુસીબત થઈ. એકાએક કોઈનો હુકમ થયો અને એ હુકમ ચારે તરફ રિપીટ કરવામાં આવ્યો. એ હુકમની જ રાહ જોવાતી હોય તેમ શિસ્તબદ્ધ આગેકૂચમાં પરોવાયેલા બાગીઓ પણ ભાગવા માંડ્યા હતા. 15 જ મિનિટમાં હલ્લો પાછો પાડવામાં આવ્યો.